તો મમ્મીજીએ ફર્સ્ટ ક્લાસ ચા બનાવી છે. આપણે ચા, વેફર અને કેવડો લાવ્યા છે. બીજી ચા પડી છે અમે ટકેલી. ચલો આપણે ચા પીએ.
ચલો ભાઈ, ગુડ મોર્નિંગ સાત્વિકભાઈ.
ગુડ મોર્નિંગ. ગુડ મોર્નિંગ પપ્પા.
હા, કેમ છો? મજામાં સાત્વિકભાઈ? ગુડ મોર્નિંગ મિત્રો, ગુડ મોર્નિંગ પૂજા.
મને
કાલે તો અમદાવાદ જઈને આવ્યો, બધા થાકી પાકીને હવે ઉઠ્યો છું મોડા મોડા. સાતુ, કાલ માસી ઘેર મજા આવી હતી?
આવા
મજા આવી હતી?
આવા.
તો કાલ તો સારું કોકરે જોવા જોત પૂજા, પણ સારો ટાઈમ પતી ગયો ખરેખર. હા, તો વરસાદ ચાલુ થઈ ગયો પાછો એ.
એક દાડામાં ના જવાય.
હમ કોકરે બોકરા જોવો ને તો આપણે આગલા દિવસે જવું પડે. આપણે આબા જવામાં ટાઈમ પતી જાય.
ચોક્કસ ચાકરો.
તો ભાઈ આબા સાત્વિકભાઈ શું કરે છે?
કોઈ પેલો
કોક ઉભ્યો છે. સાતુ, આજુ બનાવ્યું તું અનુ? આજુ બનાવ્યું તું?
બતાવો.
જો ભાઈ સાત્વિકભાઈ કોક આજે નવું કોક લઈને આવ્યા હતા હવે વહેલા વહેલા. હું તો ઊંઘમાં હતો, એના બતાવતા કે પપ્પા જો મોટું જંગ બનાવ્યું કરો.
વીરેન છે
શી કે વિરેન તો બહાર છે,
બ્રશ કરો.
બ્રશ કરવા જાય વિરેનભાઈ. સાતું એવું બનાવે? ડાયનોસોર બનાવે? આજ નવું કોઈ બનાવવાનું છે?
ડાયનોસોર.
ઓહો, મોટી જંગ બિલ્ડિંગ બનાવી છે. અરે પૂછે, અરે નવું નવું બનાવતા ખરો છો પાછો.
દરરોજ કોક અલગ બનાવે.
આ ધૂમનું બાઈક પડ્યું છે. સાતું કર્યું બનાવ બતાવજો.
જો,
હા હા,
નીચે પડી જાય તો.
એન્જિનિયર બનવાનું છે.
એન્જિનિયર ઘર બનાવે નવો નવો
નવો માતા, નવો માતા.
એન્જિનિયર બનાવો, એન્જિનિયર.
ડાયનોસોર.
તો મિત્રો આ વાત તો હવાર પડી જઈ છે. હા ભોલેનાથ, આજે તો વરસાદની મોસમ છે ભાઈ. વાદળા વાદળા જબર આવ્યા છે. કાલ તો વરસાદ આવી ગયો હતો, પાંચ વાગ્યાનો ચાલુ થઈ ગયો હતો. સવારના સાડા આઠ વાગી ગયા છે. ભાઈ વિરેનભાઈ ઉઠ્યા. વિરેનભાઈ ગુડ મોર્નિંગ. આ બાજુ જોઈને કે વખતે
જોરદાર વાવાઝોડા સાથે વરસાદ ચાલુ થઈ ગયો છે અમારે અહીંયા. તમારે ત્યાં વરસાદ આવતો હોય તો કમેન્ટ કરજો. વરસાદ જોરદાર અંધાર્યો છે. જો મમ્મીજી બધું વરસાદ આવ્યો. તો મિત્રો, એક બાજુ વરસાદને ધૂજ મચાઈ છે, બીજી બાજુ મમ્મી અમારા ચા બનાવશે. લાઇટ બિલકુલ નહીં, તમે જોઈ શકો છો અંધારામાં ચા બને છે. વરસાદ સાથે ચાની મજા લેવાની છે. જોઈ શકો છો વરસાદ, મેઘરાજા વરસ્યા છે. તો ઝરમર ઝરમર વરસાદ આવે છે અને એવામાં ચા ઉકળે છે, તો ચાની મજા લઈએ. તો મિત્રો, વરસાદ તો રવા નામ લેતો નહીં, પણ આપણા પપ્પા માટે ચા લઈને જઈએ છીએ. તો પપ્પાને ચા પીવડાવતા આવીએ, કારણ કે વરસાદ રહ્યો નહીં એટલે ચા લઈને જવું જોઈએ. તો છત્રી લઈને આપણે જો પપ્પા માટે ચા લીધી છે, તો પપ્પાને ચા પાતા આવીએ. પપ્પા રાહ જોઈ રહ્યા છે ચાની તો બપોરે. તો વરસાદ તો બંધ થતો નહીં.
તો મિત્રો, ફાઇનલી આપણે પપ્પાને ચા લઈને ઘેર પાછા આવ્યા છીએ. ઘર વાખેલું છે. ઘર ખોલજો. ઘરે વાંકી દઈશ બોલા ને તો પાણી પીએ ઘરમાં.
અને આ પેલા સોટા ઉડે સારા.
બરાબર. સાથે પલાવું નતું.
નહીં ના, ઠંડી તો ઠરી ગયો હું.
ચોકન નહીં ના
બહાર આતો તો કે પણ નાવા જાઉં. આ બાર ભલે એટલો ઠરો ઠરો કે માં નહીં નાવું કે
ના આવ્યો. તે આજે હોય છે.
એનો મૂકી
ચા પીધી પીવા ને?
ચા બાર છે.
બરાબર. ચા તો હું હાલે પપ્પાને ચા લઈને જ આવ્યો. ઓહો, એમાં ડોલસી બોલસી મેળ લેવું ઘેર.
ચમ હા, પણ ચા પીએ, ચા બા બનાવ.
ઘેર મેં કીધું. અરે તો જો ગાઈસ, ઘણી વારમાં એટલો વરસાદ પડી ગયો, એટલો વરસાદ પડી ગયો. જો છે એટલે પાણી આવી ગયું, ગટર જેવું હેડવા માંડ્યું છે. અમારે તો વરસાદ આવે એટલે આવી નેક બની જાય છે. આપણું બાઇક ફ્રેશ થઈ ગયું, બહાર ધોવા મેં લીધું. મોસમ બડા રંગીન હે, વાહ. હવે કબૂતરાએ મજા લી. તો કઈ હોત પડી ગઈ છે. મમ્મીજી રોટલી બનાવે છે આપણા માટે. તો ગાઈસ, વાગ્યા છે બાર વાગવાની તૈયારી છે, અગિયાર ચાલી થઈ છે. અમારો સ્ટાફ અત્યારે રાતમાં બેઠો છે બધો. વિડીયોનું કામકાજ ચાલે છે. શૈલેષભાઈ અમારે બેઠા છે, બીમાર પડી છે.
ડબલ પડે ગાડી.
જો વિડીયોનું કામકાજ ચાલુ જ છે, એડિટિંગ બધું ચાલે છે.
મહેનત ચાલુ છે.
મહેનત કરે છે અને નેક્સ્ટ શૂટિંગની તૈયારી ચાલુ છે. અને તમે અમારા ગુજરાતી વિડીયો ના જોતા હોય તો જોવાનું ચાલુ કરજો. આરડીએક્સ ગુજરાતી કોમેડી ચેનલ છે, સપોર્ટ કરો થોડો.
વિડીયો થોડો મજબૂત બનાવજે તમારા માટે.
ચલો ભાઈ, બધા મિત્રોને હવે બાર વાગી જશે તો બધાને આપણા તરફથી ગુડ નાઇટ કહી દઈએ.
બરોબર, ગુડ નાઇટ.
ચલો ભાઈ, ગુડ નાઇટ, ફરી મળશું નવા બ્લોગમાં.
ચલો.